Swaminarayan સંપ્રદાયના સંતો અવારનવાર હિન્દુ દેવી દેવતાઓને નીચા દેખાડવાનો પ્રયાસ કરે છે. હજારો લાખો વર્ષોથી પૃથ્વી પર જેમની પૂજા થાય છે એવા ભગવાનને માત્ર 200 વર્ષથી સંપ્રદાય બનાવીને બેઠેલા સ્વામીના સંતો કહે છે કે તેઓ સ્વામિનારાયણના ગુલામ હતા, તેમની પૂજા કરતા હતા. જી હા મિત્રો, પહેલાં કષ્ટભંજન દેવ હનુમાન, ત્યારબાદ ભગવાન શિવ, ચામુંડા માતાજી અને હાલ જલારામ બાપાને લઈને વિવાદ ચાલી રહ્યો છે. ત્યારે સુરેન્દ્રનગરના રઘુવંશી પંકજભાઈ પૂજારાએ આ સંપ્રદાયની આખી પોલ ખોલી નાખી છે. તેઓ કહે છે કે swaminarayan sampradaya કોઈ ભગવાન નહીં, પરંતુ અંગ્રેજોએ રચાયેલો સમુદાય છે. મિત્રો, શું છે પૂરેપૂરી હકીકત તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં જો તમે સાચા સનાતની છો તો નીચે કમેન્ટ બોક્સમાં જય સનાતન લખીને કમેન્ટ જરૂર કરજો. મિત્રો, સ્વામિનારાયણ સંપ્રદાયનો વિવાદ સુરેન્દ્રનગરમાં પણ પહોંચ્યો છે અને રઘુવંશી સમાજ લાલધૂમ હોવાનું બહાર આવ્યું છે. તમામ સમાજ અને તમામ સંપ્રદાયને સાથે રાખી રાજકીય કાર્યવાહી થવી જોઈએ તેવી માંગણી કરવામાં આવી છે. રઘુવંશી સમાજ પાસે જાણવા મળતી વિગતો અનુસાર 1830માં અંગ્રેજોના શાસનકાળ દરમિયાન ખુદ સહજાનંદ સ્વામીએ હસ્તલેખિત શિક્ષાપત્રી છોપી હતી. આજે પણ આ પત્રિકા ફોરેન કેન્દ્રની લાઇબ્રેરીમાં મોજૂદ છે. ગુલામી વખતે ભારત દેશની પ્રજા પડખે ઊભા રહેવાને બદલે આ સંસ્થા અંગ્રેજો સામે ઝૂકી ગઈ હતી. શિક્ષાપત્રી રજૂ કરનારે અંગ્રેજો સાથે ફીલગુડ કરી લાલ લક્ષ બતાવનાર, સનાતન ધર્મના દેવી દેવતાઓને નીચા દર્શાવનાર સ્વામિનારાયણ સાધુ હવે મર્યાદામાં રહે તે તેમના માટે સારું રહેશે. જલારામ બાપા તો સર્વશ્રેષ્ઠ અને તમામ ધર્મ માટે પૂજનીય છે, ત્યારે સ્વામિનારાયણ સંપ્રદાયવાળા તેમના વિશે આવું કેમ બોલે છે? swaminarayan sampradaya સમગ્ર વિશ્વમાં હાઇલાઇટ દર્શાવવાનો પ્રયાસ કરવા માટે સંપ્રદાયની સાધુઓ મુસ્લિમ દેશમાં, અબુધાબી આરબ દેશમાં શા માટે સંપ્રદાયના મંદિરો બનાવી રહ્યા છે? શિક્ષાપત્ર અંગ્રેજો પાસે રજૂ કરનાર સહજાનંદ સ્વામી કેમ ભારતની જનતા સાથે ન રહ્યા અને શા માટે અંગ્રેજોને ભગવાન કહેતા? સ્વામી નમનીય ભગવાન કોઈ દિવસ નહીં નમે. માત્ર 1830માં હસ્તલખી શિક્ષાપત્ર અંગ્રેજોની લાઇબ્રેરીમાં મોજૂદ છે. સવાલ એ પણ થાય છે કે આ સંપ્રદાય જોડાવાનું કામ કેમ નથી કરતા? જ્યાં ટુકડો ત્યાં હરી ઢુકડો. આવા જલારામ બાપાને કેવી રીતે સહજાનંદ સ્વામી આશીર્વાદ આપે? તે તદ્દન જૂઠાણા ફેલાવનાર સાધુઓ સંપ્રદાયના છે. ધર્મ નહીં, માનવતાનો ધર્મ એટલે સનાતન ધર્મ. સનાતન એટલે માનવવાદી હોય, વિવાદ ના હોય. એટલે રઘુવંશી અને ભગવાન રામ સાથે નાતો જાળવનાર જલારામ બાપા વિશે તદ્દન ખોટી વાત કરનાર સ્વામીને લાલ લગામ ચકાડવું જોઈએ એવી માંગ કરી રહ્યા છીએ. બસ હવે બહુ થયું. માતાજી, હનુમાનજી, જલારામ બાપા બધા કરતા સંપ્રદાય સ્વામીજી કેવી રીતે મોટા? વીરપુર તો જલારામ બાપાનું અને સાળંગપુર હનુમાનજીનું, માતાજીનું ચોટીલા અંબાજી, માતાજીનું અંબાજી. આમાં સહજાનંદજીનો સંપ્રદાય ક્યાં છે? માટે કાળા પાખંડી બોલવાનું બંધ કરો. વેલ્યુ તો થડની જ થાય, થડની જ પૂજા, પરંતુ ડાળીઓ કદી પૂજાતી નથી. તે સ્વામિનારાયણ સંપ્રદાયને ભૂલવું ના જોઈએ. અને આ તમામ વિગતો સુરેન્દ્રનગર શહેરના રઘુવંશી સમાજના પંકજભાઈ પૂજારા દ્વારા આપવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે.